નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તમારી આગળ gujrati sahitya લઈને આવ્યો છું, જેમાં બે કવિઓ વિશે વાત કરવાની છે. કવિ પ્રેમાનંદ અને કવિ શામળ વિશે આજે વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન. પ્રશ્ન નંબર એક, આખ્યાન શિરોમણી કયા કવિનું ઉપનામ છે? તો જવાબ છે પ્રેમાનંદ. આખ્યાન શિરોમણી કયા કવિનું ઉપનામ છે? તો જવાબ છે પ્રેમાનંદ. નેક્સ્ટ પ્રશ્ન, સૌપ્રથમ ગુજરાતી શબ્દની ભેટ આપનાર સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે પ્રેમાનંદ. સૌપ્રથમ ગુજરાતી શબ્દની ભેટ આપનાર સાહિત્યકારનું નામ જણાવો તો પ્રેમાનંદ. નેક્સ્ટ પ્રશ્ન, પ્રેમાનંદનું મહાભારત આધારિત આખ્યાનનું નામ જણાવો. તો જવાબ છે અભિમન્યુ આખ્યાન. પ્રેમાનંદનું મહાભારત આધારિત આખ્યાનનું નામ જણાવો. તો જવાબ છે અભિમન્યુ આખ્યાન. નેક્સ્ટ પ્રશ્ન, નળાખ્યાનની રચના કોણે કરી? તો જવાબ છે પ્રેમાનંદ. નળાખ્યાનની રચના કોણે કરી? તો જવાબ છે પ્રેમાનંદ. નેક્સ્ટ પ્રશ્ન, પ્રેમાનંદની કઈ કૃતિ દર ચૈતર માસમાં ગવાય છે? તો જવાબ છે ઓખાહરણ. પ્રેમાનંદની કઈ કૃતિ દર ચૈતર માસમાં ગવાય છે? તો જવાબ છે ઓખાહરણ. નેક્સ્ટ પ્રશ્ન, કુંવરબાઈનું મામેરું આખ્યાન કૃતિ કયા કવિની છે? તો જવાબ છે કવિ પ્રેમાનંદની. કુંવરબાઈનું મામેરું આખ્યાન કૃતિ કયા કવિની છે? તો જવાબ છે કવિ પ્રેમાનંદ. નેક્સ્ટ પ્રશ્ન, સીમંતના પ્રસંગે પ્રેમાનંદની કઈ કૃતિ વાંચવાની પ્રથા છે? તો જવાબ છે કુંવરબાઈનું મામેરું. સીમંતના પ્રસંગે પ્રેમાનંદની કઈ કૃતિ વાંચવાની પ્રથા છે? તો જવાબ છે કુંવરબાઈનું મામેરું. નેક્સ્ટ પ્રશ્ન, મહાકવિ મહાકવિનું બિરુદ મેળવનાર ગુજરાતના આખ્યાન કવિ કોણ હતા? તો જવાબ છે પ્રેમાનંદ. મહાકવિનું બિરુદ મેળવનાર ગુજરાતના આખ્યાન કવિ કોણ હતા? તો જવાબ છે પ્રેમાનંદ. નેક્સ્ટ પ્રશ્ન, દાનલીલા કૃષ્ણ વિષય કાવ્ય નીચેનામાંથી કોણે લખ્યું? તો જવાબ છે પ્રેમાનંદ. દાનલીલા જે કૃષ્ણ વિષય કાવ્ય છે એ કોણે લખ્યું છે? પ્રેમાનંદે લખ્યું છે. નેક્સ્ટ પ્રશ્ન, કવિ શિરોમણીનું માન પામેલા કવિ કોણ? તો જવાબ છે પ્રેમાનંદ. કવિ શિરોમણીનું માન પામેલ કવિ કોણ? તો જવાબ છે પ્રેમાનંદ. નેક્સ્ટ પ્રશ્ન, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કોના વિશે એવું કહેવાતું કે રસ નિરૂપણમાં કોઈ કવિ તેમના પેંગડામાં પગ નાખી શકે તેમ નથી? તો જવાબ છે પ્રેમાનંદ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કોના વિશે એવું કહેવાતું કે રસ નિરૂપણમાં કોઈ કવિ તેમના પેંગડામાં પગ નાખી શકે તેમ નથી? તો જવાબ છે પ્રેમાનંદ.
નેક્સ્ટ પ્રશ્ન, પ્રેમાનંદ એ તેમના આખ્યાનોમાં દમયંતીના સૌંદર્યની લાલસા ધરાવતા કોને અતિમાન અતિપા અતિપામરે પશુવત વ્યવહાર કરતા દર્શાવ્યા છે? તો જવાબ છે દેવોને. પ્રેમાનંદે તેમના આખ્યાનોમાં દમયંતીના સૌંદર્યની લાલસા ધરાવતા કોને અતિપામરે પશુવત વ્યવહાર કરતા દર્શાવ્યા છે? તો જવાબ છે દેવોને. નેક્સ્ટ પ્રશ્ન, પ્રેમાનંદ પ્રેમાનંદે તેમના કયા આખ્યાનમાં ગુજરાતી શબ્દનો સૌ પ્રથમવાર પ્રયોગ કર્યો? તો જવાબ છે દશમ સ્કંદ. પ્રેમાનંદે તેમના કયા આખ્યાનમાં ગુજરાતી શબ્દનો સૌ પ્રથમવાર પ્રયોગ કર્યો? તો જવાબ છે દશમ સ્કંદ. નેક્સ્ટ પ્રશ્ન, દશમ સ્કંદ આખ્યાન કયા માસમાં ગવાય છે? તો જવાબ છે ચાતુર્માસ. દશમ સ્કંદ આખ્યાન કયા માસમાં ગવાય છે? તો ચાતુર્માસમાં. નેક્સ્ટ પ્રશ્ન, જ્યાં સુધી જ્યાં સુધી ગુજરાતી ભાષાને ન્યાય નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું, આવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો જવાબ છે મહાકવિ પ્રેમાનંદે. જ્યાં સુધી ગુજરાતી ભાષાને ન્યાય નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું, આવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો જવાબ છે મહાકવિ પ્રેમાનંદે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રેમાનંદનું કયું આખ્યાન રામાયણ પર આધારિત છે? તો જવાબ છે રણયજ્ઞ. પ્રેમાનંદનું કયું આખ્યાન રામાયણ પર આધારિત છે? તો જવાબ છે રણયજ્ઞ. નેક્સ્ટ પ્રશ્ન, સુખ દુઃખ મનમાં ન આણીએ કોની જાણીતી પંક્તિ છે? તો જવાબ છે પ્રેમાનંદ. સુખ દુઃખ મનમાં ન આણીએ કોની પંક્તિ છે? તો જવાબ છે પ્રેમાનંદ. નેક્સ્ટ પ્રશ્ન, પ્રેમાનંદની શનિવારે અને રવિવારે ગવાતી કૃતિ અનુક્રમે કઈ છે? તો પ્રેમાનંદની શનિવારે ગવાતી કૃતિ સુદામા ચરિત્ર અને રવિવારે ગવાતી હુંડી છે. પ્રેમાનંદની શનિવારે ગવાતી કૃતિ સુદામા ચરિત્ર અને રવિવારે હુંડી ગવાય છે. નેક્સ્ટ પ્રશ્ન, મારું માણેકડું રિસાયું રે શામળિયા પંક્તિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે પ્રેમાનંદ. મારું માણેકડું રિસાયું રે શામળિયા પંક્તિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે પ્રેમાનંદ. નેક્સ્ટ પ્રશ્ન, કોણે પ્રેમાનંદને ગુજરાતી રંગભૂમિનો નાનકડો વ્યાસ કહ્યો છે? તો જવાબ છે કમા મુનશીએ. કમા મુનશીએ પ્રેમાનંદને ગુજરાતી રંગભૂમિનો નાનકડો વ્યાસ કહ્યો છે. પ્રેમ કમા મુનશીએ પ્રેમાનંદને ગુજરાતી રંગભૂમિનો નાનકડો વ્યાસ કહ્યો છે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રેમાનંદના રસના પેંગડામાં પગ ઘાલી શકે તેવો કોઈ થયો નથી, આ વાક્ય કોણે કહ્યું છે? તો જવાબ છે નવલરામ પંડ્યા. પ્રેમાનંદના રસના પેંગડામાં પગ ઘાલી શકે તેવો કોઈ થયો નથી, આ વાક્ય કોણે કહ્યું છે? જવાબ છે નવલરામ પંડ્યા. નેક્સ્ટ પ્રશ્ન, આધુનિક માણભટ્ટ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ છે ધાર્મિકલાલ પંડ્યા. આધુનિક માણભટ્ટ તરીકે કોને ઓળખવામાં આવે છે? ધાર્મિકલાલ પંડ્યા. નેક્સ્ટ પ્રશ્ન, પદ્ય વાર્તાના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો પદ્ય વાર્તાના પિતા એટલે કવિ શામળ. પદ્ય વાર્તાના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ છે કવિ શામળ.
નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતી ભાષાના પ્રથમ વાર્તાકાર કોણ છે? તો જવાબ છે શામળ. ગુજરાતી ભાષાના પ્રથમ વાર્તાકાર કોણ છે? તો કવિ શામળ. નેક્સ્ટ પ્રશ્ન, અખા પચ સોરી અખા પછીનો કયો કવિ છપ્પા માટે જાણીતો છે? તો જવાબ છે શામળ. અખા પછીનો કયો કવિ છપ્પા માટે જાણીતો છે? તો જવાબ છે કવિ શામળ. નેક્સ્ટ પ્રશ્ન, વૈતાલ પચ્ચીસી પુસ્તકના લેખક કોણ છે? તો જવાબ છે શામળ ભટ્ટ. વૈતાલ પચ્ચીસી પુસ્તકના લેખક કોણ છે? શામળ ભટ્ટ. નેક્સ્ટ પ્રશ્ન, આપણા લોક સાહિત્યમાં કયા નગરના પતનનો ઉલ્લેખ કરતો પતઈ રાવળનો ગરબો છે કે જેની નીતિ ભ્રષ્ટાને કારણે તેનું પતન થયું હતું? જવાબ છે પાવાગઢ. આપણા લોક સાહિત્યમાં કયા નગરના પતનનો ઉલ્લેખ કરતો પતઈ રાવળનો ગરબો છે કે જેની નીતિ ભ્રષ્ટાને કારણે તેનું પતન થયું હતું? જવાબ છે પાવાગઢ. નેક્સ્ટ પ્રશ્ન, રાવણનું મિથ્યાભિમાન કથા કાવ્યના રચયિતા કોણ છે? તો જવાબ છે કવિ શામળ. રાવણનું મિથ્યાભિમાન કથા કાવ્યના રચયિતા કોણ છે? તો કવિ શામળ. નેક્સ્ટ પ્રશ્ન, મધ્યકાલીન હાસ્યરસી કૃતિ સુડા બહોત્રી ના સર્જક કોણ છે? તો જવાબ છે કવિ શામળ. મધ્યકાલીન હાસ્યરસી કૃતિ સુડા બહોત્રીના સર્જક કોણ છે? તો જવાબ છે કવિ શામળ. નેક્સ્ટ પ્રશ્ન, મદન મોહના પદ્ય વાર્તાના સર્જક કોણ છે? તો જવાબ છે શામળ ભટ્ટ. મદન મોહના પદ્ય વાર્તાના સર્જક કોણ છે? શામળ ભટ્ટ. નેક્સ્ટ પ્રશ્ન, પેટ કરાવે વેઠ અને ગાજ્યા મેં વરસે નહીં કયા કવિથી સંબંધિત પંક્તિઓ છે? તો જવાબ છે શામળ. પેટ કરાવે વેઠ અને ગાજ્યા મેં વરસે નહીં કયા કવિથી સંબંધિત પંક્તિઓ છે? જવાબ છે કવિ શામળ. નેક્સ્ટ પ્રશ્ન, સાદી ભાષા સાદી કડી સાદી વાત વિવેક કોની જાણીતી પંક્તિ પંક્તિ છે? તો જવાબ છે કવિ શામળ. સાદી ભાષા સાદી કડી સાદી વાત વિવેક કોની જાણીતી પંક્તિ છે? તો કવિ શામળની. નેક્સ્ટ પ્રશ્ન, કઈ કૃતિ ગુજરાતી સાહિત્યની અરેબિયન નાઇટ્સ તરીકે ઓળખાય છે? તો જવાબ છે સિંહાસન બત્રીસી. કઈ કૃતિ ગુજરાતી સાહિત્યની અરેબિયન નાઇટ્સ તરીકે ઓળખાય છે? તો જવાબ છે સિંહાસન બત્રીસી. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.